સુજલામ સુફલામ યોજનામાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયેલો છે. ત્યારબાદ મને એપી કલસરિયા દ્વારા ધાકધમકી આપવામાં આવી. પૈસાની લેતી દેતી થતો વિડીયો કોન્ટ્રાક્ટર પાસેથી કે જે ધાકધમકીથી કે પઠાણી રીતે ઉઘરાવતો એ રીતે. છેલ્લા 2થી 3 વર્ષની અંદર આ લોકોએ ખૂબ મોટે પાયે ભ્રષ્ટાચાર કરેલો છે. આવા વિડીયો પુરાવા, રેકોર્ડિંગો બધું અમારી પાસે હોવાથી અમે આના અંદર હાઈકોર્ટ સુધી દરવાજા ખખડાવશું અને છેક સુધી લડત આપશું.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર ગીર સોમનાથથી સામે આવી રહ્યા છે કે જ્યાં સુજલામ સુફલામ જે યોજના આવે છે તે અંતર્ગત ભ્રષ્ટાચાર થયા હોવાના આરોપ એક જાગૃત નાગરિકે લગાવ્યા છે અને આરોપ એ સીધા જ ગીર સોમનાથ જિલ્લાના પૂર્વ કલેક્ટર Digvijaysinh Jadejaના નામ સાથે જોડાયેલા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. એક જાગૃત નાગરિકે પુરાવા સાથે એક પ્રતિક્રિયા આપી છે અને આ પ્રતિક્રિયામાં અલગ અલગ જે અધિકારીઓ છે તેના પર કરોડો રૂપિયા એ ભ્રષ્ટાચાર કર્યા હોવાના આરોપ સાથે એ વિડીયો સામે આવતા ખળભળાટ મચી ગયો. ગીર સોમનાથમાં ફરી એ ભ્રષ્ટાચારના સૂર ઉઠ્યા છે. પૂર્વ કલેક્ટર Digvijaysinh Jadeja પર એ ગંભીર આરોપ લગાડવામાં આવી રહ્યા છે, તો બીજી તરફ નોડલ ઓફિસર સહિતના પર જાગૃત નાગરિકે પુરાવા સાથે ગંભીર આરોપ લગાવ્યા હોવાની વાત Kodinarના કરેડા ગામના એક જાગૃત નાગરિકે એ સવાલો ઉઠાવ્યા છે, પુરાવાઓ પણ રજૂ કર્યા છે. તો બીજી તરફ આ પુરાવા સાથે એ જાગૃત નાગરિક છે તેમણે સૌથી મોટો ધડાકો કર્યો છે. સુજલામ સુફલામ યોજના હેઠળ કરોડોનો ભ્રષ્ટાચાર થયો હોવાના આરોપ એ જાગૃત નાગરિકે લગાવ્યો છે. તો બીજી તરફ 11 કરોડથી વધુનો ભ્રષ્ટાચાર થયો હોવાનો જાગૃત નાગરિક છે તેના દ્વારા આરોપ લગાડવામાં આવ્યો છે. ક્ષાર અંકુશ વિભાગે કામ ન કર્યું પણ લાખો રૂપિયા ખાઈ ગયા હોવાનો આરોપ સાથે જ અરજી કરતા ઓફિસર કલસરિયા એમણે જાગૃત નાગરિકને ઓફિસે પણ બોલાવ્યા હોવાની વાત, એવું પણ કહેવામાં આવ્યું કે મને કલસરિયા સાહેબે ધાક ધમકી આપી છે. તો સાથે સાથે બીજી તરફ એવી પણ વાત કરવામાં આવી કે ધમકી બાદ મેં આ કામોની એ તપાસ જે છે તે અલગ અલગ રીતે કરવામાં આવી હતી. સરદાર પટેલ સિંચાઈ વિભાગ એમણે કોઈ કામ નથી કર્યું એની તપાસ કરવામાં આવી, એ પણ અમે જાણવા માટે અલગ અલગ વિસ્તારોમાં ગયા. સાથે સાથે તપાસ કરતા મને એવું જાણવા મળ્યું કે અહીં કોઈ કામ નથી થયા. આ પ્રકારની વાત જાગૃત નાગરિકે કરી. ખેડૂતોએ સ્વખર્ચે માટી પોતાના ખેતરોમાં પાથરી હોવાની વાત જાગૃત નાગરિકે કરી છે. તો બીજી તરફ બિલ ઉઘરાવ્યાના પુરાવા સાથે રજૂઆત કરવામાં આવી હોવાની વાત પણ જાગૃત નાગરિકે કરી છે.
Kodinar માં માટી ખેડૂતોએ કાઢી અને બિલ એક્ષાર અંકુશ વિભાગે ઉઘરાવ્યા હોવાની વાત જાગૃત નાગરિકે કરતા અત્યારે ખળભળાટ મચી ગઈ છે. આ બધી જ ઘટના બાદ મને અધિકારીઓએ લોભ અને લાલચ આપી હોવાની વાત પણ જાગૃત નાગરિકે કરી છે. સાથે જ વિડીયો અને ઓડિયો આ બધા પુરાવા મારી પાસે હોવાની વાત એ જાગૃત નાગરિકે કરી છે અને અધિકારીઓના પૈસાની ઉઘરાણી સહિતના વિડીયો પણ એ અમારી પાસે હોવાની વિગત એ જાગૃત નાગરિકે પ્રતિક્રિયામાં જણાવી છે. અને આખી ઘટનાને લઈને હવે હાઈકોર્ટમાં જવાની તજવીજ એ જાગૃત નાગરિકે હાથ ધરી છે. અને સાથે જ એવું પણ કહેવામાં આવ્યું કે અમે આરટીઆઈ કરી હતી છતાં અમને જવાબો નથી મળેલા, યોગ્ય જવાબો નથી મળેલા. આ પ્રકારના આરોપો પણ એ જાગૃત નાગરિકે તેના એ અધિકારીઓ ઉપર એ કરોડોના આક્ષેપ, એ ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા છે. શું કહ્યું એ જાગૃત નાગરિકે, આવો પહેલા એમને પણ સાંભળીએ. આપના નામ પરિચય છે?
મારું નામ સોસા રમેશભાઈ પ્રભુભાઈ, ગામ Kodinar તાલુકાનું કરેડા ગામ. હું જાગૃત નાગરિક તરીકે ગીર સોમનાથ જિલ્લામાં જે ભ્રષ્ટાચાર મુદ્દે મારી એક અરજી કરેલી હતી, તેમાં સુજલામ સુફલામ યોજના અંતર્ગત 2023 અને 2024 દરમિયાન જે મુખ્ય સૂત્રધાર તરીકે આ યોજનાના તત્કાલીન collector Shri Digvijay Jadeja, nodal officer તરીકે ફરજ બજાવતા એપી કલસરિયા, સારંગપુર પેટા વિભાગના નાકાઈ તરીકે આર કે સામાણી, સરદાર પટેલ સિંચાઈ વિભાગ તરફથી જે નાકાઈ તરીકે ફરજ બજાવી રહેલા યુવી રાખસિયા દ્વારા સુજલામ સુફલામ યોજનામાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયેલો છે. તે નિમિત્તે મેં 7/6/2024ના રોજ એક અરજી કરેલી હતી. તે અરજી મુદ્દે ઘણો મોટો 11, 11.5 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયેલો છે, તેના મેં પુરાવા એકઠા કર્યા. ત્યારબાદ મેં સ્ટેટ ઓફિસ ડિવિઝન વેરાવળમાં એક અરજી કરેલી. તે નિમિત્તે મને એપી કલસરિયા નોડલ ઓફિસરે ફોન કરી અને ત્યાં વેરાવળ ડિવિઝન બોલાવી અને મારી સાથે મૌખિક ચર્ચા કરી કે આ અરજી કરવાનું કારણ શું છે. તે બાબતે મેં તેની સાથે ચર્ચામાં એવું કે મારા Kodinar તાલુકા અથવા ગીર સોમનાથ જિલ્લામાં આ યોજના અંતર્ગત કોઈ કામો થયેલ નથી, તેની મને મૌખિક માહિતી મળેલી, તેથી મેં અરજી કરેલી હતી. ત્યારબાદ મને એપી કલસરિયા દ્વારા ધાકધમકી આપવામાં આવી, એટલે મેં વિકરાળ સ્વરૂપ ધારણ કરીને મેં દરેક જગ્યા ઉપર જે વિસ્તારમાં કામો થયેલા છે કે નથી ત્યાં ગામે દુદાણા, પાંચ પીપળવા, માલગામ, ધંતરાકડી, બગડા, કણજોતર, વિઠ્ઠલપુર, ડોળાછા વગેરે ગામોમાં જઈ અને સ્થાનિક વિઝિટ લીધેલી, તેના ફોટોગ્રાફિક્સ લીધેલા. ત્યાં લોકોને, ખેડૂતોને, ગામના આગેવાનો, સરપંચો બધાને હું મળેલો.
કે આ વિસ્તારમાં સારંગપુર પેટા વિભાગ દ્વારા કે સરદાર પટેલ સિંચાઈ વિભાગ દ્વારા કોઈ કામો થયેલા છે કે નથી. ત્યારબાદ મને એવું જાણવા મળ્યું કે કોઈ અહીંયા કામો કરતા નથી. તેથી મેં ત્યાં જે જેસીબી માલિકો હતા અથવા ખેડૂતો ટ્રેક્ટરો ભરતા હતા માટીના, તે બધાની વિઝિટ લીધી. તો મેં એને મૌખિક પૂછવામાં આવ્યું કે તમે બધા લોકો શેનાથી કામ કરો અથવા તો માટી ક્યાં લઈ જાઓ છો? તો એને મને 6 ખર્ચે માટી પરમિટની આટલી નકલો મેં એકઠી કરી છે. એ દરેક ગામમાંથી ખેડૂતો પાસેથી મેં માટી પરમિટ લીધેલી. એ માટી પરમિટમાં ખેડૂતો 6 ખર્ચે માટી તેના જેસીબો દ્વારા પોતાના ખેતરમાં પાથરતા હતા. તેથી મને જાણ થતાં મેં ફરીવાર સ્ટેટ ઓફિસ સિંચાઈમાં અરજી કરેલી કે આ 6 ખર્ચની માટી પરમિટ છે અને તમારો આઉટસોર્સ કર્મચારી ત્યાં જઈ અને ફોટા પાડે છે, અજય વાજા, જે સારંગપુર પેટા વિભાગની અંદર આઉટસોર્સમાં નોકરી કરે છે. એ સાંજના બધા જેસીબીઓના ટ્રેક્ટરોના ફોટા પાડી અને ઓફિસ માટે કામ કરી રહ્યો હતો. તેની પાસેથી મને માહિતી મળેલી કે આ ફોટા અમે ઓફિસે આર કે સામાણીને આપી અને સુજલામ સુફલામના બિલો લઈએ છીએ અને આ રીતના અમારું બધું સેટલમેન્ટ હોય છે. ત્યારબાદ મેં ફરી વારંવાર અરજી કરવાને સાથે મને અન્ય લોકો દ્વારા માહિતી મળવાને સાથે મને ધાકધમકીઓ, લોભ લાલચો અને આવું બધું બનાવને કારણે એ મને લોભ લાલચ આપવા માટે 19 તારીખના રોજ અમલીકરણ બેસે છે, 19/10ના રોજ. તે અમલીકરણ કલેક્ટર કચેરીએ હોય છે. કલેક્ટર કચેરીમાં કલેક્ટરશ્રીના અધ્યક્ષ સ્થાને હોય છે. તેમાં બધા કર્મચારીઓ હોય છે. તે એક સોફ્ટ કોપી અને હાર્ડ કોપી બંનેમાં રજૂ કરવાની હોય છે, જે નોડલ અધિકારી હોય છે તેને, એટલે કે એપી કલસરિયા, યુવી રાખસિયા, આર કે સામાણી એ બધા સાથે મળી કલેક્ટરની ત્યાં બેસી અને અમલીકરણની મિટિંગ બોલાવે છે. અમલીકરણ બેઠા પછી જ ગ્રાન્ટ આવે છે. એટલે એ અમલીકરણની અંદર હાર્ડ કોપી સોફ્ટ કોપી જોવા માટે 200 કામની હાર્ડ કોપી સોફ્ટ કોપી જોવા માટે મિનિમમ 2 દિવસ થાય કલેક્ટરશ્રીને. છતાં પણ એને 2 કલાકની અંદર અમલીકરણમાં સહી કરી આપે છે. આ અમલીકરણની કોપી છે આખી. આની અંદર આખો માસ્ટર પ્લાન બેસાડેલો છે. આમાં જોડાયેલા તમામ કર્મચારીઓ સ્ટેટ સિંચાઈ વિભાગના જોડાયેલા છે. અને આ ભ્રષ્ટાચારની અંદર સ્પષ્ટ થાય છે કે કલેક્ટરશ્રીએ 2 કલાકની અંદર એવું તો શું નિરાકરણ કરીને જોયું છે કે સ્પષ્ટ ભ્રષ્ટાચાર સામે આવે છે. બીજી વસ્તુ, ત્યારબાદ જે ભ્રષ્ટાચાર આચરવા માટે થઈને અમલીકરણ પહેલાંની જે પ્રોસેસ છે તેની અંદર 15/3/2024ના રોજ માનનીય શ્રી મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાની ત્યાંથી પરિપત્ર આવે છે કે સુજલામ સુફલામ યોજના 2024 અંતર્ગત કામોનું ડિપાર્ટમેન્ટલ ડિસિલ્ટિંગ કામોનું માસ્ટર પ્લાન તૈયાર કરીને આપો. તે માસ્ટર પ્લાનની અંદર 11.5 કરોડ રૂપિયાનો master plan AP Kalsariya nodal officer તરીકે નિમે છે. ત્યારબાદ 15/8/2024, 15/3/2024ના રોજ અક્ષય વઘાસિયા સાહેબની કાયમી માટે કાર્યપાલક તરીકે સ્ટેટ સિંચાઈ વિભાગની અંદર બદલી થઈ અને આવે છે. તો 15/3/2024ના રોજ તેમજ 15/8/2024 દરમિયાન અક્ષય વઘાસિયા સાહેબની હાજરી, એટલે કે કાર્યપાલક તરીકે ચાર્જ હોય છે ત્યાં કાયમી ચાર્જમાં, એ દરમિયાન 10% ચેકિંગ કામોનું તે પોતે જ કરી શકે છે. એટલે કે અક્ષય વઘાસિયા સાહેબ જ આ દરમિયાન ત્યાં કાર્યપાલક તરીકે હતા, તો તે પોતે જ ચેકિંગ કરી શકે. છતાં પણ અમને એના અત્યાર સુધી માહિતી માંગવા છતાં પણ અમને માહિતી મળતી નથી, કારણ કે 17/5/2025ના રોજ અમે એક માહિતી માંગી હતી સંજય ગોહિલ નામની કે 10% ચેકિંગ કોનું બતાવેલું છે, તો અમને 10% ચેકિંગમાં અત્યાર સુધી હાલ પણ કોન્ટેક્ટ થયેલો નથી અથવા કોઈ માહિતી મળેલી નથી. તેનાથી સ્પષ્ટ થાય છે કે આ લોકોએ ખુલ્લે આમ ભ્રષ્ટાચાર કરેલો છે અને 10% ચેકિંગ ન બતાવ્યા વગર પીબી થઈ શકતું નથી, એટલે નીચેનો સ્ટાફ એની સાથે સંકળાયેલો છે અને આ બધા સાથે મળી અને આમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચારો કરેલા છે. તેમ છતાં પણ અમે તેની ત્યાં વારંવાર રૂબરૂ જતા આવતા હોવા છતાં પણ ત્યાં અમને કોઈ પ્રકારની ચકાસણી કરવા માટે પણ ફાઇલો બતાવવામાં આવેલી નથી. અમને વારંવાર બોલાવવામાં આવેલા ત્યાં ઓફિસે કે તમે માહિતી જોઈ જાઓ, છતાં પણ અમને કાર્યપાલક તરીકે યુવી રાખસિયા સાહેબ ત્યાં હતા તો પણ અમને માહિતી આપવામાં આવી નથી. વારંવાર અમને ધાકધમકીઓથી અથવા લોભ લાલચથી અમને આ પ્રકરણ બંધ કરવા માટેના થઈ ને પ્રયત્નો બધાએ કરેલા છે. તેમાં જ્યારે પણ અમે આ સુજલામ સુફલામ અંતર્ગત કોઈ પણ વાત લઈને જઈએ તો ત્યાં અમને પૂરતું માર્ગદર્શન અથવા કોઈ કાગળની પ્રોસેસમાં અમે માહિતી માંગવા છતાં આપેલી નથી. ત્યારબાદ અમને આર કે સામાણી સારંગપુર પેટા વિભાગ Kodinar માં જે પોતે કોન્ટ્રાક્ટર પાસેથી ઉઘરાણી પઠાણી રીતે કરતા હોય એવો વિડીયો પુરાવો અમારી પાસે છે કે જે એક ગીર સોમનાથ જિલ્લાનું કામ હોય છે, ગીર સોમનાથ જિલ્લાના કામની અંદર 15 લાખ રૂપિયાનું બિલ બનાવે છે આ જ યોજનામાં, સુજલામ સુફલામ યોજનામાં. તેમાંથી તે આર કે સામાણીના મુખેથી બોલેલા શબ્દ કે 1 ટકો કલેક્ટરશ્રીનો, 2% કૃષિ કાર્યપાલકના, 1 ટકો મહી એટલે મદદનીશ ઇજનેરના, બાકીનો જે ખર્ચ થયો હોય તો ખર્ચની અંદર 15 લાખનું એસ્ટિમેટની અંદર 2થી 3 લાખ રૂપિયાનો ખર્ચ બતાવે છે, બાકીનો ખર્ચ બતાવવામાં નથી આવતો કે વધારે ખર્ચ થતો નથી એમ. બાકીના 8-10 લાખ રૂપિયા વધેલા હોય તેમાં 33-33% ત્રણ લોકો ભાગ પાડે, જે એના નાયબ કાર્યપાલકના 33% હોય, કાર્યપાલક અને નોડલના 33% હોય ને જે પૈસા 33% વધે તે કોન્ટ્રાક્ટરના હોય. આ રીતે સામાણી આર કે સામાણીના મુખેથી આવા શબ્દો પુષ્ટિ કરતો હોય તેવો વિડીયો પુરાવો અમારી પાસે છે. અમે હાઈકોર્ટમાં જશું, હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરશું, પીએલઆર દાખલ કરી અને આ વિડીયો ઓરિજિનલ છે એનું એફએસએલ અમે કરાવશું કે આ સત્ય હકીકત છે અને આને આ વસ્તુ કરેલી છે. છેલ્લા 2થી 3 વર્ષની અંદર આ લોકોએ ખૂબ મોટે પાયે ભ્રષ્ટાચાર કરેલો છે. આવા વિડીયો પુરાવા, રેકોર્ડિંગો બધું અમારી પાસે હોવાથી અમે આના અંદર હાઈકોર્ટ સુધી દરવાજા ખખડાવશું અને છેક સુધી લડત આપશું. આ પ્રકરણ દરમિયાન નાકાઈ શ્રી આર કે સામાણી દ્વારા ઘણા બધા એવા વિડીયો સામે અમારી પાસે છે કે તેમાં માત્ર પૈસાની લેતી દેતી થતો વિડીયો કોન્ટ્રાક્ટર પાસેથી કે જે ધાકધમકીથી કે પઠાણી રીતે ઉઘરાવતો એ રીતે કે 1 ટકો કલેક્ટરશ્રીનો, 1 ટકો નાકાઈશ્રીનો, એક મદદનીશ ઇજનેરનો, 2% કૃષિના, બાકીના જે પૈસા વધેલા છે તેમાં 33-33 ટકામાં નાકાઈશ્રી, કાર્યપાલક અને એપીકલ્ચરિયા નોડલ ઓફિસરના અને બાકીના જે 33% કોન્ટ્રાક્ટરના, તેઓ વિડીયો પુરાવા સાથે અમે રજૂ કરીએ છીએ. તેમજ તેમાં અમે આ વિડીયો પુરાવાની પુષ્ટિ નથી કરતા હાલ, પરંતુ નામદાર કોર્ટ કે હાઈકોર્ટની અંદર જાહેર હિતની અરજી કર્યા બાદ આ મુદ્દે અમે આર કે સામાણીના વોઇસની એફએસએલ કરાવશું અને તેમાં તમામ હકીકતો સત્ય છે તે બહાર લાવીશું. એવડા મોટા ભ્રષ્ટાચારની જે તપાસો ચાલી રહી છે જે ઉપર લેવલેથી, તેમાં તેના દ્વારકાધીશ એનજીઓ છે તે આર કે સામાણી નાયબ કાર્યપાલક સારંગપુર પેટા વિભાગ પોતાની છે અથવા એના પરિવારની છે એવું સાબિત થયેલું છે. તેમજ તેના ઓફિશિયલી સ્ટાફ સાથે બધા સંકળાયેલા હોય એ બધાની એનજીઓ હોવાને કારણે તે લોકો અત્યારે આ પ્રયત્નો જે છે તેને છુપાવવા માટે અથવા દબાવવા માટે થઈને જે સરકાર તરફથી હમણાં નાકાઈશ્રીઓની જે બદલીઓ થઈ છે તેમાં 15/10/2024 દરમિયાન એપીકલ્ચરિયાના અવડા મોટા ભ્રષ્ટાચારની સામે તેની બદલી આણંદ ખાતે થયેલ હતી, પરંતુ 30/6/2025ના રોજ યુવી રાખસિયાને ઇન્ચાર્જ તરીકે કાર્યપાલક બનાવેલા, તે દરમિયાન ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયેલો છે. આ બધી વસ્તુને છુપાવી દેવા માટે અથવા દબાવી દેવા માટે જે ગીર સોમનાથના જે તત્કાળ કલેક્ટરશ્રી તેમજ નોડલ ઓફિસર, કાર્યપાલક, નાયબ કાર્યપાલક એ બધાએ સાથે મળીને 13/8/2025ના રોજ આર.કે. સામાણીએ Kodinar સારંગપુર પેટા વિભાગમાંથી સરદાર પટેલ સિંચાઈ વિભાગમાં બદલી કરાવેલી છે. જો અવડો મોટો ભ્રષ્ટાચાર હોવા છતાં પણ તે લોકોની બદલી કોઈ જિલ્લા ટ્રાન્સફર થવી જોઈએ, એની જગ્યાએ તે પોતે ને પોતે અહીંયા હજી ભ્રષ્ટાચાર કરવા માટે થઈને રહેલા છે અથવા તો કંઈ છુપાવવા માંગે છે. તે અન્ય કારણોસર હજી પણ આ સરકાર અમને, એટલે કે નાયબ કાર્યપાલક સ્ટેટ સિંચાઈ વિભાગ અમારી Kodinar ની ભોળી પ્રજાને લૂંટવા માંગે છે. તે માટે એપી કલસરિયા દ્વારા જે બદલી ઉના પંચાયત સિંચાઈની અંદર કરાવી અને ત્યાંનો કોઈ પણ સીલો અથવા તો કોઈ મોટો ભ્રષ્ટાચાર આચરવા માટે તે 9 મહિનાની અંદર જ આણંદથી ગીર સોમનાથ ખાતે આવેલા છે. તો એવી તો કઈ સરકારશ્રીને ફરજ એવી ઊભી થઈ કે જે આણંદથી બદલી કરાવી અને ગીર સોમનાથ જિલ્લા માટે એપી કલસરિયાને જ મૂકવામાં આવે, અથવા તો 9 મહિનામાં સજામાં હોવા છતાં પણ તેને ગીર સોમનાથ જિલ્લો પરત શું કામે પાછો આપવામાં આવે છે? એટલે અમે એવું કહેવા માંગીએ છીએ કે અહીંયા ગીર સોમનાથ જિલ્લાની અંદર એપી કલસરિયા દ્વારા ઘણા મોટા ભ્રષ્ટાચારો થયેલા છે, એને કાગળ ઉપર છુપાવી દેવા માંગે છે અથવા તો હજી ભ્રષ્ટાચાર કરવા માંગે છે, તે માટે એપી કલસરિયાને અહીંયા મૂકવા એ પણ અમારા પ્રશ્નો ઊભા થયેલા છે.
તો જે પ્રકારે જાગૃત નાગરિકનો આ વિડીયો એ વાયરલ થયા બાદ હવે ચર્ચાઓએ જોર પકડ્યું છે કે શું ખરેખર સુજલામ સુફલામ યોજના હેઠળ થતા કામકાજમાં આ પ્રકારની ગેરરીતિ અને ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો? જે વિડીયો તમે જોઈ રહ્યા છો એ પુરાવા એ જાગૃત નાગરિક એ એમણે રજૂ કર્યા છે. તો બીજી તરફ જે પ્રકારે વાત કરવામાં આવે કે ખેડૂતોએ સ્વખર્ચે માટી કાઢી, પરંતુ જે ક્ષાર અંકુશ છે તેમણે પૈસા ઉઘરાવી લીધા હોવાની વાત એમના દ્વારા કરવામાં આવી છે. 11 કરોડથી પણ વધુનો ભ્રષ્ટાચાર થયો હોવાની વિગત એ આખા પુરાવાની અંદર તેમના દ્વારા એ રજૂ કરવામાં આવ્યા છે અને આગામી સમયમાં જો કંઈ કાર્યવાહી નહીં થાય તો પછી હાઈકોર્ટમાં જવાની તૈયારી પણ કહી શકાય કે એ જાગૃત નાગરિકે દર્શાવી છે. આખી ઘટનાને લઈને તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.